હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું મસાલા ભાખરી. તો એના માટે મેં અહીં લીલી મેથી અને ધાણા ભાજી વોશ કરીને લઈ લીધા છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે એક મોટો ચમચો જેટલું એમાં તેલ એડ કરીશું. મસાલા ભાખરી ખૂબ જ હેલ્ધી બને છે. આપણે આમાં ધાણા ભાજી અને મેથીનું પ્રમાણ વધારે રાખ્યું છે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે આપણે આવી રીતના મોણ આપ્યું છે. એનાથી જેમ મોણ વધારે છે એમ ભાખરી એકદમ ક્રિસ્પી અને કૂણી બનશે. તો હવે આપણે જરૂર પ્રમાણે પાણી લેતા જઈએ અને લોટ બાંધી લઈએ. આ લોટ થોડોક આપણે ઢીલો બાંધવાનો છે એટલે ભાખરી વણવામાં ફાટે નહીં. હવે આપણે આમાં હળદર એડ કરી દઈએ. પહેલાં કરવાની હોય પણ મારાથી સ્કીપ થઈ ગઈ હતી એટલા માટે. તો તમે જોઈ શકો છો, આપણે આ આવી રીતના લોટ બાંધી લીધો છે. એટલો લોટ સોફ્ટ રાખ્યો છે. હવે આપણે ભાખરીને વણી લઈએ. તો હવે આપણે તાવડી ગરમ કરવા મૂકી દઈએ. આપણે ભાખરી વણી લઈએ ત્યાં સુધીમાં તાવડી ગરમ થઈ જશે. તો જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે સોફ્ટ લોટ બાંધ્યો છે તો ભાખરી ફાટશે નહીં.
ઓછા તેલમાં થેપલા જેવી ભાખરી સ્વાદમાં લાગે, ખાવાની સવારના નાસ્તા માટે ખૂબ જ મજા આવે એવી. તો આપણી ભાખરી થાય ત્યાં સુધીમાં આપણે અહીં ચા બનાવી લેવી. તમે ભાખરી ચા અથવા દહીં સાથે ખાઈ શકો છો. ભાખરીને ધીમા ગેસે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકીશું. તો એક સાઈડ આવી થાય ત્યાં સુધી રાખીશું. તો આપણી ભાખરી આ સાઈડ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને ગેસ ઉપર તાપમાં શેકવાની છે આ રીતે. તમે લોકો સવારમાં શું નાસ્તો કરો છો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો આપણી ભાખરી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. જો તમારે વધારે ક્રિસ્પી કરવી હોય તો તમે ધીમા ગેસે તાવડીમાં આ રીતના ભાખરીને એક મિનિટ માટે રાખશો તો વધારે ક્રિસ્પી થઈ જશે. તો આપણી ભાખરી બની ગઈ છે. હવે હું એમાં માખણ લગાવું છું. ઘરનું માખણ છે, હેલ્ધી એવું. હવે આપણે ભાખરીને મરચાં સાથે સર્વ કરીશું અને જોડે ચા. તો આપણો સવારનો હેલ્ધી નાસ્તો તૈયાર છે. આવો બધા નાસ્તો કરવા. Thank you.